મિત્રો, આ ડુંગળીના 851 રૂપિયા મિત્રો ભાવ હોય. આજનો મિત્રો ઊંચો મિત્રો ભાવ. એપીએમસી મહુવા, સુપર ક્વોલિટી છે મિત્રો. બિયારણનો માલ 20 કિલોનો મિત્રો ભાવ છે 851 રૂપિયા મિત્રો આજનો. ક્વોલિટી મિત્રો તમે જો, આપણે મિત્રો હરાજી નથી આવી મિત્રો, તમને બતાવી દઉં ક્વોલિટી. સુપર ક્વોલિટીનો માલ 851 રૂપિયા.
851 રૂપિયા.
260, 60 રૂપિયા દાદા, 260, 60 ના. 260, 60 રૂપિયા, 260, 60 ને 61, 62, 63, 64, 65, 66, 70, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 300, 300 રૂપિયા.
સારું છે, એક મિનિટ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 25, 33, 32, 34, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 50, 56, 57, 58, 61, 62, 65, 60, 70, 72, 73, 74, 74 રૂપિયા.
સારું છે હજી બાપભાઈ.
374 બાપુ.
હાલો હોલ ઠેલી.
374 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એપીએમસી મહુવા, 20 કિલોનો મિત્રો ભાવ છે 374 રૂપિયા.
219, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 219.
તારે જમવા જવાનું છે ને?
81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 50, 9, 300.
સારું છે.
હાલો, બત્રી મૂકો.
300 રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, એપીએમસી મહુવા, 20 કિલોનો મિત્રો ભાવ છે.